ખેડૂત મિત્ર, લેટ બ્લાઇટ વિશે જાણો છો? લેટ બ્લાઇટ એ એક બટાકાની બીમારી છે જે બટાકાના પાંદ અને કંદ પર હુમલો કરે છે, જેનાથી સડો થાય છે. તે ગરમ અને ભીના હવામાનમાં સૌથી જોવા મળે છે, જેનાથી ઉત્પાદન તેમજ આવકમાં ઘટાડો થાય છે. બટાકામાં રોગ અટકાવવા અને ઉત્પાદન અને આવકમાં વધારો કરવા આ વિડિયો જરૂર જોજો.
ખેતરમાં તરત બીજા દિવસે જ ફરક દેખાતો હતો એનો કે ભાઈ જે નેચરલ છાણિયું ખાતરને યુઝ કરતા હતા એ જ એ પ્રમાણેનું રિઝલ્ટ એમાં મળે છે. બધું કોસ્ટિંગ બી વધી જાય છે અને હવે છાણિયું ખાતર હવે ગામડાઓમાં બી મળવું બધું મુશ્કેલ થઈ ગયું છે. સાઈડમાં આના અમે યુઝ કર્યો તો લગભગ એના જેવું સારું રિઝલ્ટ મળે છે. એના કરતાં ક્વોલિટી બેસ્ટ સારું છે અને અંદર બેક્ટેરિયા બી નેચરલ વસ્તુ જેવું અમને લાગ્યું, એનું રિઝલ્ટ બી સારું મળ્યું છે. એ ખેતી લાયક થોડું અનુકૂળ ઓછું હતું, છતાં બી અમારે બટાકા સારા નીકળ્યા. અમારા ઉત્પાદનમાં બી ફરક પડ્યો અને તમે ખેતરમાં બી જોઈ શકો છો કે ભાઈ માલ સારો નીકળ્યો છે, પલુર બી હજુ લીલું છે, એટલે નેચરલ વસ્તુનો સો ટકા ફરક પડે છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, ભારત કિસાન કિસાન કાર્યક્રમમાં એક નવા વિસ્તારમાં આપણે આવ્યા છીએ. આપણે જાણીશું તો ખેડૂત મિત્રોએ ભૂમિજાની કેટલી ઓર્ગેનિક ખાતરની બેગ બટાકાના પોતાના પાકમાં વાપરી, તેમને કેવું પરિણામ મળ્યું. નમસ્કાર સાહેબ.
હા, નમસ્તે.
સાહેબ, તમે આખું તમારું નામ કહેજો, ગામ અને તાલુકો કહેજો.
અમારું નામ વાઘેલા ઘનશ્યામસિંહ દીપસિંહ, ગામ કોલડા, તાલુકો જિલ્લો ગાંધીનગર.
બરોબર. તો બાપુ, જે આપણો બટાકાનો જે વિસ્તાર છે આપણો, જે આપણો પાક વાવ્યો છે, તો એમાં ભૂમિજાની કેટલી બેગ તમે વાપરી હતી પાયામાં?
હમ બરોબર. અમે વીઘા દીઠ સાત બેગનો ઉપયોગ કરેલો છે ભૂમિજા કંપનીનું, અને જે ડ્રીપમાં ખાતર આપ્યું એમાં બી અમે બેક્ટેરિયા તરીકે એમાં ડ્રીપમાં જવા દીધેલું છે, ભૂમિજા ખાતર જવા દીધેલું.
ભૂમિજા ખાતર તમે જવા દે. તો બાપુ, તમે જે ઓર્ગેનિક ખાતર પહેલા પણ આના પહેલા તમે વાપર્યા હશે, તો એમાં અને આમાં શું ક્વોલિટીમાં તમને ડિફરન્સ લાગ્યો?
હમ આમાં અમે પેલા ઓર્ગેનિક ખાતર બીજી કંપનીનું બી લાવતા હતા, પણ એના કરતાં ક્વોલિટી બેસ્ટ સારું છે અને અંદર બેક્ટેરિયા બી નેચરલ વસ્તુ જેવું અમને લાગ્યું, એનું રિઝલ્ટ બી સારું મળ્યું છે.
બરોબર છે,
અને એનું રિઝલ્ટ આ વખતે બટાકામાં અમને દેખાય છે કે ભાઈ વસ્તુ બીજી બધી જે કંપની વાપરતા એના કરતાં ક્વોલિટી બોલિટી સારું છે એનું.
બરોબર છે. તો સમજો કે તે તમે ગયા વર્ષે ભૂમિજા નહોતું વાપર્યું અને આ વર્ષે તમે ભૂમિજા બટાકામાં વાપર્યું, તો શું શું તમને પરિણામ મળ્યા એમાંથી?
હમ હમ જે અમે આગળ જે છાણિયા ખાતરો હવે મળવા મુશ્કેલ થઈ ગયા છે, એની જગ્યાએ હવે આ જો ભૂમિજા ખાતર વાપર્યું એટલે જે આપણે આગળ જે નેચરલ છાણિયું ખાતરને યુઝ કરતા હતા એ જ એ પ્રમાણેનું રિઝલ્ટ એમાં મળે છે.
બરોબર. એટલે બાપુ, તમને એમ કહી શકું ખરા કે છાણિયું ખાતર ના વાપરો અને આ વાપરો તો પરિણામ તમને સારું મળ્યું એમ?
હા હા, સો ટકા સો ટકા પરિણામ એનું મળ્યું જ છે અમને. અને છાણિયા ખાતરનું હવે કેવું છે કે બધું કોસ્ટિંગ બી વધી જાય છે અને હવે છાણિયું ખાતર હવે ગામડાઓમાં બી મળવું બધું મુશ્કેલ થઈ ગયું છે, એટલે એના સાઈડમાં આના અમે યુઝ કર્યો તો લગભગ એના જેવું સારું રિઝલ્ટ મળે છે.
બરોબર છે.
હમ
તો તમે હવે જે નેક્સ્ટ પાક કરવાના, મગફળી આવશે આપણે, તો મગફળીમાં તમે એને વાપર વપરાશ કરશો આનો એને?
હમ બરોબર.
ના, સો ટકા અમે આમાં નેચરલ વસ્તુ તરીકે આમાં મગફળીમાં બી અમે એની આગલી સાલ બી કર્યો હતો ને, હવે કરવાના એનો એનું રિઝલ્ટ. અત્યારે નેચરલ વસ્તુ જરૂરી છે પાક માટે, એટલે એના વાપરવું.
ઓર્ગેનિક ખાતર.
હા, ઓર્ગેનિક ખાતરની જરૂરિયાત પડે છે અને એનું રિઝલ્ટ બી મળે છે, વાપરીશું.
ઓકે, તો બાપુ તમે જે બીજા ફાર્મરના આપણે કહેવું હોય ખેડૂત મિત્રોને, તો ભૂમિજા ખાતર વિશે તમને શું કહેશો એમને ભૂમિજા ખાતર?
હમ હમ ના, ભૂમિજા ખાતરનું એકદમ બેસ્ટ રિઝલ્ટ છે અને જે છાણિયું ખાતર અમે યુઝ કરતા હતા હવે મળતું નથી, એની જગ્યાએ અમે યુઝ કર્યો હતો આનો, તો એનું સો ટકા અમને રિઝલ્ટ મળેલું છે. અને તમે આ ખેતરમાં બી જે બટાકા જોતા હશો, આ વખતે વાતાવરણ બી ખેતી લાયક થોડું અનુકૂળ ઓછું હતું, છતાં બી અમારે બટાકા સારા નીકળે.
બરોબર. એટલે જે બાપુએ જે ખૂબ મહત્વની વાત કરી કે આ વખતે એડવર્સ વાતાવરણ અનુકૂળ નહોતું બટાકાના, તો પણ જો આજે
હમ બીજા બધા ખેડૂતોને થોડી બટાકામાં મુશ્કેલી છે, હવે અમારા સારા નીકળે.
સો ટકા.
હમ
એટલે હજુ પણ આપણે જો કેમેરાથી આપણે જોઈશું ને તો પલુર હજુ પણ આપણું લીલું ઊભું છે એમ.
હા, હજુ પલુર અમે એને એકસો દસ દિવસ થઈ ગયા છતાં બી હજુ પલુર એનું લીલું છે અને બટાકાની ક્વોલિટી બી સારી બની છે એમ.
બાકી ધારો કે આપણે જોવા જઈએ ને બાપુ, તો આ વખતે સુકારાના કારણે પાસઠ સિત્તેર દિવસે એકદમ ખેતર સુકાઈ ગયું છે એમ,
હા, બીજા બીજા બધાના તો કેવું પાસઠ સિત્તેર દિવસે પલુર બિલકુલ સુકાઈ ગયેલું, છતાં બી અમારા ખેતરમાં તમે જોઈ શકો છો કે હજુ એકસો દસ દિવસ છતાં બી પલુર અમે બટાકા કાઢ્યા તો બી લીલું દેખાય.
હજુ લીલું દેખાય છે એમ.
હા, હજુ લીલું દેખાય.
એટલે અને બાપુ સમજો કે તમે શરૂઆતમાં જે પાયમ વાપર્યું, બરોબર, તો ઓગાળીને તમે ડ્રીપમાં ચડાવવાની જે વાત કરી, તો તમે એનું પરિણામ એટલે
હમ હા, એનું રિઝલ્ટ જે બેક્ટેરિયલ ખાતર આપણા રીતે અમે એનો યુઝ કર્યો ને, તો જે ડ્રીપમાં આપ્યું ને તો અમને ખેતરમાં તરત બીજા દિવસે જ ફરક દેખાતો હતો એનો, કે ભાઈ ખેતરમાં જઈએ એટલે આપણને ખબર પડે કે ભાઈ આ વસ્તુનો ડિફરન્સ છે એમ.
બરોબર
એટલે એનું રિઝલ્ટ તો તરત મળે. અને હા, ડ્રીપમાં, હા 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 હા.
બરોબર, જે ડ્રીપમાં આપણે ભૂમિજા ખાતર ઓગાળીને આપીએ છીએ. તો બાપુ એનું તમે માપ કહેજો તો કેટલું ખાતર લીધું તમે, કેટલું પાણી લીધું ને કેટલું ગોળનું પ્રમાણ રાખીને તમે તૈયાર કર્યું હતું?
એમાં અમે બસો લીટરના બેલર બેરલમાં લગભગ અડધી બેગ જેવું, હા, વીસ કિલો ઓર્ગેનિક ખાતર ભૂમિજા અને એક કિલો ગોળ અને એ બધું એનો યુઝ કરી અને એના બે દિવસ રહેવા દેતા હતા, પછી એના હા ડ્રીપમાં આપતા હતા.
એટલે વીસ કિલો ઓર્ગેનિક ખાતર ભૂમિજાનું ડ્રીપમાં તમે, બરોબર છે. તમે શું પરિણામ મળે આમાંથી આપ્યા પછી એ બધું?
એમાંથી જ તરત નેચરલ જે વસ્તુ હતી ને એનો તરત ખેતરમાં રિઝલ્ટનો ફરક પડે છે. અમારા ઉત્પાદનમાં બી ફરક પડ્યો અને તમે ખેતરમાં બી જોઈ શકો છો કે ભાઈ માલ સારો નીકળે છે, પલુર બી હજુ લીલું છે, એટલે નેચરલ વસ્તુનો સો ટકા ફરક પડે છે.
તો બાપુ તમે જે ભૂમિજાની પ્રોડક્ટ વાપરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને નમસ્કાર.
હા, નમસ્કાર.